એશિયાટિક લાયન ગીરની શાન સાવજની સંખ્યા 891 થઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં સિંહ સંરક્ષણ અને સંવર્ધનની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો. 2001માં 327થી વધી અને 2025માં 891. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે 16મી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરી. 11 જિલ્લાના 58 તાલુકાઓના 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં મોડર્ન ટેકનોલોજીના સઘન ઉપયોગ અને direct bait verification block count પદ્ધતિથી હાથ ધરાઈ સિંહ વસ્તી ગણતરી. સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચો, ગ્રામજનો, અગ્રણીઓ અને વનકર્મીઓ મળી અને કુલ 3854 માનવબળ કામગીરીમાં જોડાયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલા પ્રોજેક્ટ લાયનમાં લાયન હેબિટાટ અને વસ્તી પ્રબંધન, વન્ય પ્રાણી આરોગ્ય માવજત, સ્થાનિક લોક સહભાગિતા, વૈજ્ઞાનિક સંશોધન, તાલીમ, ઇકો ડેવલપમેન્ટ અને જૈવ વિવિધતાના સંરક્ષણ આવરી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં યોજવામાં આવેલી 16મી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્યમાં સિંહોની સંખ્યા 891ની થઈ ગઈ છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીએ વધુ વિગતો આપતા કહ્યું કે 192 નર, 330 માદા તથા પાટડા અને બાળસિંહ મળી અને સમગ્રતા 891 સિંહોની સંખ્યામાં 16મી વસ્તી અંદાજના આંકડાઓમાં સામે આવી છે. The Mirror News, Gir Somnath.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.